જય જવાન જય કિસાન. ખેડૂતોની વાત સાથે અને લાઈવ ખેડૂતો સાથે આજે જીરાના ફિલ્ડની અંદર અને એવા જાગૃત ખેડૂત જેને આપણી પ્રોસેસ અપનાવી રહે છે તો બહાર, પણ એમના ભાગ્યવાળા જે સિસ્ટમ આપણે નાખી છે એ સિસ્ટમને ફોલો કરે છે અને બધી જ રીતના. તો એ ભાગ્યવાળાને જ પૂછશું કે સીડ ટુ હાર્વેસ્ટિંગ એમના માટે કેવું રહ્યું જીરુની અંદર. શું નામ છે તમારું?
મારું નામ સિમનભાઈ.
ચીમનભાઈ
સિમનભાઈ પોંગલાભાઈ બારિયા.
ઓકે. અને આ વાડી કેની છે?
વાડી વિરલભાઈની છે.
વિરલભાઈ કેવા સરનેમ?
મગનભાઈ.
સરનેમ કેવી છે એમની?
પટેલ.
પટેલ છે. અને આ ગામ કયું છે?
ગામ અરણી.
અયણી છે.
હા.
અને ભાયાવદર ડિસ્ટ્રિક્ટની અંદર અયણી અને તાલુકો ઉપલેટા, બરાબર ને?
હા, તાલુકો ઉપલેટા.
અને આ જીરુમાં પહેલેથી તમે પ્રોસેસ કરી છે કે જેમ જેમ ટાઈમ પીરિયડ ઉપર ઉગીને કમ્પ્લીટ થયું, totally process seed to હાર્વેસ્ટિંગ કરી છે.
હા. હા. જેમ તમે દીધું ને એ પ્રમાણે દવા ટીમ ટેબલ તમે દીધી એ પ્રમાણે એ દવા મારી, જે દવાનું જે કરી ઉપયોગ હિસાબે જે રીતે આપી એ રીતે આ બધું ઉપયોગ કરતા ગયા.
હમ હા, જેમ પિયતમાં આપવાનું હોય એ રીતના પિયત કરતા ગયા. હવે વિરલભાઈ રહે છે રાજકોટ અને તમે અહીંયા રહ્યો છો.
વિરલભાઈ રાજકોટ રહે.
કદાચ ને જીરું જેવા પાકની અંદર દવાનું મેનેજમેન્ટ કરવાનું થાય તો તમને અઘરું પડી જાય ને, કઈ દવા ક્યારે મારવી કે એવું. આ આ ન કર્યું હોય અને બીજું કર્યું હોય તો એગ્રોમાં જાવું લેવું આ બધું અઘરું પડે ને તમને?
હા, તો તો અઘરું પડે.
પણ આ કેવું છે, આખું શેડ્યુલ શેડ્યુલ વાઇઝ અમારી હૈલા છો તો એમાં તમને કઈ તકલીફ નથી પડી?
ના, તકલીફ કઈ નથી પડી.
ખાલી આ લોકો અમે દઈએ મેનેજમેન્ટ.
એટલે તમે જેમ કીધું એ પ્રમાણે ટીમ ટેબલ છે ને દવા મારી, જે રીતે તમે કીધું એ પ્રમાણે.
હા હાઈકું. હા હા. અને અધર જીરું માર્કેટમાં જીરું તમે બધી જગ્યાએ કામ કરતા હોય, કોઈ મજૂરી ઉપર જતા હોય તો તમે બીજા જીરું જોવો છો બધાયના, અને આ જીરુમાં શું ફેર છે?
હા. અરે આમાં તો બહુ સારું રિઝલ્ટ દેખાય છે.
અને ઓમાં બધાના સુકારાના પ્રશ્ન કેવા જ છે બધાના?
અરે સુકારા ને અમુક બગડતા બગડતા રોકાયા છે અમુક.
હા, આ ઘેરામાં ક્યાંય પ્રશ્ન છે?
હા, આ ઘેરામાં કઈ નથી.
તમે આખો ઘેરો જોઈ શકો છો, આની અંદર કોઈ પ્રશ્ન નથી. અને સમથિંગ સાઠ બાસઠ દિવસનું આસપાસનું જીરું છે, ફ્લાવરિંગ સ્ટેજ, બીજો માળ બંધાવા માંડ્યો છે, બરાબર ને? ક્યાંય સુકારાનો કોઈ પ્રશ્ન નથી અને જીરું બી સારી કન્ડિશનમાં છે, જે જમીન છે એ પ્રમાણે, બરાબર ને?
હા. હા, જમીન પ્રમાણે.
અને આપણે ફોકસ કરતા હોય કે જમીન સુધારવા ઉપર છે. આ ફાર્મર બી એ ટાઈપથી જ આવેલા છે, રહે છે બહાર, રાજકોટ રહે છે અને આપણે અહીંયા મેનેજમેન્ટ આ વર્ષેથી આવ્યા છે. અને આ વાડીની મુલાકાત પણ આપણે પહેલી જ વાર લીધી છે. અહીંયા ભાયાવદરની અંદર જે જેનિલભાઈ રામ પંપમાંથી સંભાળે છે, આ એની પાસેથી ને તમે દવા લઈ આવતા ને?
હા, એ એની પાસેથી.
હા, તમે દવા ત્યાંથી લઈ આવતા એ આપણું કામ કરે છે અને સીડ ટુ હાર્વેસ્ટિંગ કોન્સેપ્ટ ભાવદર એ સંભાળે છે.
આયુર્વેદિક.
તો ખાસ નોંધ લેવી આજુબાજુના ગામડાઓ એને. અને હકીકતે જે જીરુની અંદર આ વખતે તમને સહેલું પડ્યું કે અઘરું પડ્યું?
ના, અઘરું તો નથી પડી, સહેલું પડ્યું.
સહેલું પડ્યું. તો આ સિસ્ટમ અપનાવાય ને.
આ સિસ્ટમ સારી કહેવાય.
ઘણા લોકો એવું કહેતા હોય, ખેડૂતો હોય ને એવું કહે કે મારે તો કરવું છે પણ ભાગ્યાવાળા ના પાડે છે કે ભાગ્યાવાળાને આ ના પોસાય. તો આજે આ ભાઈ પણ હાજર નથી અને ભાગ્યાવાળા જ મહેનત કરે છે. તમે અત્યાર સુધી જે ખેતી કરતા હતા ઈ ખેતી કરતા આજે પાવાનું છે તો દવા ત્યાંય પણ છાંટવાની છે ને અહીંયા છાંટવાની.
હા હા, ઓલું તો જે આપણે ખેતી કરતા હતા કે ચાલો કે આજે નહીં કાલે પંપ, બીજે દિવસે પંપ ચાલુ, તો હું તો બગડવાનું રોમેન્સ ચાલતું હોય, આમાં કઈ નથી થાય.
હમ હા. અને અહીંયા કેટલા દિવસે દવા મારો છો ઈ કયો ને?
અહીંયા તો આ તમે કેટલા વાર, લગભગ અઠવાડિયે મારી.
અઠવાડિયે મારો ને?
હા, અઠવાડિયે મારી.
અઠવાડિયે દવા મારે છે. ખોટા પંપ તાણવા નહીં, કઈ મહેનત નહીં.
હા
અને જે ખર્ચો આપણે ઉપર કરીએ છીએ ને અત્યારે અમે જમીન સુધારવા ઉપર કરીએ છીએ, આ એનું રિઝલ્ટ છે.
હા
અને જેમ જેમ આ જમીન સક્ષમ થશે, બે વર્ષમાં ઓલા વર્ષે ઉત્પાદન વધશે, પછી એના ઓલા વર્ષે ઉત્પાદન. ધીરજ છે ને એ કહેવાય મક્કમતા અને ધીરજ રાખવી. ઓર્ગેનિક ખેતીની અંદર બી ઉત્પાદન સારા એવા મળે છે અને એનો બધું જ સોલ્યુશન ઓર્ગેનિકની અંદર છે કે આવ્યા પછી આપણે સોલ્યુશન લેવું એ કરતા બેટર છે કે એડવાન્સ લઈએ. તો આવા ખેડૂતો અને આવા જે ભાગ્યાવાળા છે કે બધા એમ કહેતા હોય ને કે મારો ભાગ્યા ના માને, એ વસ્તુ તદ્દન ખોટી છે. સિસ્ટમ આપણે નાખવાની છે. અને ખાસ કરીને તમને આ વર્ષે આ જીરુની અંદર હવે આ સિસ્ટમને અપનાવશો ને આગળ જતાય, તમારા માલિક હોય કે ના હોય કઈ ફેર પડે ખરું?
હા, ના પડે.
ના પડે ને?
આ માલિક ના હોય ને તો કઈ ફેર નથી આમાં. આ જેમ તમે ટીમ ટેબલ દવા દીધી ને એવી રીતે આ ચાલુ રાખી.
હા હા. અને ખાસ કરીને અત્યારે મોટા મોટો પ્રશ્ન હોય ને તો આપણે ધંધા બી કેમ આ ભાઈ છે વિરલભાઈ એમ બહાર રહે છે તો કોઈ ધંધા કરે છે, આજે જમીન પણ સાચવવી છે, જે લોકોને જમીન પણ સાચવવી છે એ ખાસ કરીને આવા કોન્સેપ્ટની અંદર રન કરી શકે છે. કારણ કે આપણે જમીન આપણી નહીં સાચવીએ તો બે પાંચ વર્ષ પછી એ જમીનનો આમ કહીએ ને કે કઈ ઉત્પાદન નહીં દેતી હોય એવું બની જશે. એટલે ખાસ જે લોકો બહાર રહે છે અને જેમને સીડ ટુ હાર્વેસ્ટિંગ કરાવવું હોય એ ખાસ કરીને આ કોન્સેપ્ટ ઉપર રન કરી શકે છે. એટલે આવી રીતે એવું ન માનવું કે હું બહાર રહું છું તો સીડ ટુ હાર્વેસ્ટિંગ ના થાય, એ બધાની અંદર થાય છે. ભાગ્યવાળા વ્યવસ્થિત હોય, મેનેજમેન્ટ વ્યવસ્થિત છે આપણું, એટલે ભાગ્યવાળા ફોલો કરશે ને તો જમીન સુધારવા ઉપર આપણે કામ કરી શકશું. આ પેલા મોટી વાત તો કહું ને તો આ વિરલભાઈની છે કે વિરલભાઈ આપને મળવા આવ્યા અને કેમના કોન્ટેક્ટ થયું કે વિજયભાઈ કાલાવડિયા જેમને સજેસ્ટ કર્યું હતું અને આપને મળવા આવ્યા અને એનો એક જ ધ્યેય હતું કે એ ફાર્મર માટે બી સેલ્યુટ છે કે ભાઈ મારે મારી જમીનને ઝેર નથી આપવું, ત્યાં બેઠા એવું એને મનથી નક્કી કર્યું અને આપને આપણે મળવા આવ્યા હતા. આ આની અંદર કોઈ આપણે પેસ્ટિસાઇડ રાઉન્ડ બી નથી માર્યા અને એને શોખ છે ટૂંકમાં આ જીરાની અંદર એને ઓર્ગેનિક જીરું કરેલું છે, બરાબર. એટલે કે એને મનથી વિચારી લીધું હતું કે આપણે પેસ્ટિસાઇડ નથી કરવું અને જેમને પણ સજેસ્ટ કર્યું છે એ એને બી હું ધન્યવાદ દઉં છું, કારણ કે એના થકી આવા ખેડૂતો મળે છે અને ખેડૂતો સુધી આપણે પહોંચી શકીએ છીએ. માધ્યમ એ જ છે કે વચ્ચેના વ્યક્તિઓ જે જે જાણતા હોય એ લોકો ઘણું બધું સજેશન કરે છે કે ભાઈ તમે ત્યાં વહી જાઓ કે ત્યાં ઓર્ગેનિક ખેતીનું બેઝિક છે. અને વિરલભાઈએ અહીંયા આગળ એમના બે પ્લોટ છે, એની અંદર આંબા બી વાવ્યા છે અને આંબાની અંદર એ ઓર્ગેનિક પ્રોસેસ કરે છે અને પોતે મગફળી તેલ કઢાવી અને મગફળીના જે તેલના ડબ્બા પણ વેચે છે. એટલે આ માધ્યમ છે કે લોકો ખેડૂતો ઓર્ગેનિક તરફ વળે છે. જે લોકોને ઓર્ગેનિક કરવું હોય ખાસ કરીને કોન્ટેક્ટ કરી શકે છે. મારો નંબર છે ચોરાણું બે પંચાણું સડસઠ છ પચાસ. તો સૌ સાથે મળીને ઓર્ગેનિક દિશામાં આગળ વધીએ. હવે જમાનો બદલાયો છે. જ્યારે અમે લોકો દસ વર્ષ પહેલા ઓર્ગેનિક દિશામાં જ્યારે કેવા નીકળતા કે વાતચીત કરતા ત્યારે લોકો ન સમજતા, પણ હવે હકીકતે કહીને તે સાઠ થી સિત્તેર ટકા લોકોના માઇન્ડ બદલાણા છે અને લોકો પણ બદલાયા છે કે નહીં હવે ઓર્ગેનિક દિશામાં વળવું પડશે. એટલે ત્યારે આપણે આવા કોન્સેપ્ટ રન કરીએ છીએ કે ખેડૂતોને તકલીફ ના પડે ઓર્ગેનિક દિશામાં વળવા માટે. તો સૌ સાથે મળી અને ઓર્ગેનિક સહેલું છે, પોસિબલ છે અને સો ટકા છે, આપણે કરી શકીએ છીએ. ફક્ત ને ફક્ત માઇન્ડથી ડિસાઈડ કરવાનું છે કે ઓર્ગેનિક ખેતી કરવી છે. કેમ જેમ વિરલભાઈએ કીધું કે હું મારી જમીનને ઝેર નથી આપવા માંગતો, એમ અમારો બી મકસદ છે કે આપણે આપણી જમીનને ક્યારેય ઝેર ના આપવું જોઈએ. એટલા માટે આપણો આ કોન્સેપ્ટ છે. Thanks for watching.
એમ છે અત્યારે અત્યારે સારામાં સારી કન્ડિશનમાં જીરું છે.
મારો નમ હા મારો નંબર છે ચોરાણું બે પંચાણું સડસઠ છ પચાસ અને તલના બુકિંગ ચાલુ થઈ ગયા છે. તમે પણ તમારું સીડ ટુ હાર્વેસ્ટિંગનું બુકિંગ કરાવી શકો છો. Thank you.